Gir સોમનાથના veraval માં જાહેરમાં ચાલતા કૂટણખાના પર ગ્રામજનોએ કરી જનતા રેડ. veraval માં રહેણાંક વિસ્તારમાં કૂટણખાનું ચાલતું હોવાથી ગ્રામજનોમાં ભારે રોષ હતો. લોકોએ આ બાબતે પોલીસને પણ જાણ કરી. જોકે રજૂઆત છતાં પોલીસે કોઈ કાર્યવાહી ન કરતા ગ્રામજનો રોષે ભરાયા અને સાથે મળીને જનતા રેડ કરી. મોટી સંખ્યામાં લોકો વિસ્તારમાં ચાલતા કૂટણખાના પર પહોંચ્યા અને હોબાળો કર્યો. લોકોએ પોલીસ તંત્ર સામે આક્ષેપ કર્યા. પોલીસને ફોન કર્યા બાદ પણ ન આવતી હોવાનો આરોપ લગાવ્યો. વારંવાર ફોન કર્યા બાદ પોલીસ આવી હોવાનો લોકોએ આક્ષેપ કર્યો.
અહીં કચરો નાખવા આવે ને તો કચરા માણસ આવતા જતા હોય. અમારી છોકરીઓ બહુ ઘરમાં છે એટલે સારું લાગે.
હમ હમ
બહુ છોકરા આવે, કેટલી તો ગાડીઓ આવે, છોકરાની છોકરીઓ બાયું બધી આવે. એટલે અઢી મહિના સુધી તો હાલે. અમે કરી ક્યાં ફરિયાદ તો કેટલું કહીએ, કરું કરું તો પછી કર્યું તો કોઈ આવ્યો નહીં.
બેન ખારવાણે હતા, અમે બે બેનું કામ કરીને આવતા તુલસીવાળાથી, તો ઘરમાં ગયા ને તો એ આદમી આમ આમ જવાને બદલે મારા ઘરમાં ગયો.
હા
એ તો મારા ઘરે કડિયા કામ કરતા હતા, તો એને પૂછાય ને કે ઘરમાં માસી છે કે નથી, એમ તો પૂછવું જોઈએ ને.
હા હમ હમ
તો એને પૂછ્યું નહીં ને સીધા ગળી ગયા ઘરમાં, બરાબર.
હમ
પછી મને પૂછ્યું કે મને કે આમ છે, તો ભાઈ હું કેનું કામ છે તમારે, તમે કઈ રીતે આવી રીતના આમ જોવો છો મારા ઘરમાં? તો કે બેન રેશમા કરીને કોઈ બાઈ છે, એમ કોઈ રેશમા મેશમા કોઈ રહેતા નથી, બરાબર, તમે તમારા ઘરે જાઓ હું કહો, બરાબર.
હમ હમ અચ્છા.
આ કેદીથી હાલે છે, ઘણો સમય થઈ ગયો અહીં છે.
અવારનવાર ઓલો હતો તો આવે છે ને અહીંયા છે ને લેડીઝ છે ને એ કૂટણખાનું ચલાવે છે.
હમ
અને આની પહેલાં બે ત્રણ વાર પોલીસમાં ફોન કર્યા હતા પણ કોઈ રિપ્લાય આવ્યું નહોતું. આજે અમે છ ફોન કર્યા, સાતમા ફોન એ લોકો આવ્યા છે, બેન કોઈ આવતું નથી.
હમ
આ લોકો લેડીઝો જઈને એ લોકો રૂબરૂમાં પકડી આવ્યા રેલવે સ્ટેશનથી, એ લોકો ભાગી ગયા હતા, બધીને પકડી આવ્યા.
હમ
અત્યારે આજે અમને કંઈ ખબર નથી પડી કે શું આગળ કાર્યવાહી કરી છે, કોણ દલાલને લઈને વયા ગયા, અમને કાંઈ કીધું નથી.
હમ એટલે શું પ્રવૃત્તિ શું ચાલે છે?
પ્રવૃત્તિ કૂટણખાનું હાલે છે અહીંયા.
બરાબર, કોણ ચલાવે છે?
એ અહીંયા કોઈક લેડીઝ છે એ ચલાવે છે, કારણ કે અમે આજે અહીંયા રહીએ છ એ છ સાત મહિનાથી ચાલુ છે અહીંયા.
અચ્છા, તમે કેટલા વર્ષોથી ત્યાં રહ્યો છો?
અહીંયા હું આઠ વર્ષથી રહું છું.
અચ્છા, તમારા ધ્યાને ક્યારે આવ્યું આ બધી પ્રવૃત્તિ?
અમારે જાણે અત્યારે લેડીઝ છ અમદાવાદથી છ મહિનાથી અહીંયા આવી છે ને અહીંયા અત્યારે એ રીતનું પ્રવૃત્તિ ચાલુ છે. અમારી માંગણી એ છે કે આ રીતના અવારનવાર માણસો આવે છે અહીંયા, જે લુખ્ખા તત્વો આવે છે એ બંધ થવું જોઈએ અને આ સોસાયટીમાં કોઈ આવવું ન જોઈએ.
રહેણાંક વિસ્તારમાં ચાલતી દેહ વ્યાપારની પ્રવૃત્તિને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકો પોતાના વિસ્તારમાં આવા ગોરખધંધા બંધ થાય તેવી માંગ કરી રહ્યા છે.
એમાં એમ છે કે આ મહિલા કોલેજ છે, એની પાછળ આખો વિસ્તાર છે, ત્યાં અવારનવાર માણસોને ટૂંકમાં અહીંયા કુટરખાનું ચાલે છે પાછળની ગલીમાં.
કયા મકાનમાં?
અહીંયા માતૃછાયા પાછળ.
અચ્છા,
અને અમે આજુબાજુમાં જ રહીએ છીએ અને અમે આખો દી કામે ધંધે ગયા હોય અને અમે લેટ પણ આવીએ, એટલે અમારે બધી જોવું પડે ને અહીંયા, કારણ કે અહીંયા અવારનવાર માણસો આવે, એના ઘરે કુટરખાનું ચાલુ હોય, નવા નવા માણસો આવે, ગમે એના ઘરમાં ગરી જાય.
બરાબર. હમ હમ
બહારથી છોકરીઓ મંગાવે અને veraval માં પણ રેશમા નામની એક બાઈ છે લેડીઝ, એને પણ બોલાવે, અવારનવાર છોકરાઓ બોલાવે અને કૂટણખાનું ચલાવે છે.
હમ હમ હમ
એની આજુબાજુ અમે રહેતા અમે તકલીફ પડે છે. અવાર અઢીથી ત્રણ મહિનાથી આવું બધું જોઈએ છે અમે સાહેબ.
કેટલા ટાઈમથી આવી બધી પ્રવૃત્તિ ચાલે છે? તમે ક્યારે કોઈને ફરિયાદ કરી?
હા સાહેબ, ચાર દિવસ પહેલાં અમે પાટણ દરવાજે ગયા, પાટણ પોલીસ ચોકીએ ફરિયાદ લખાવેલી છે.
હમ.
પછી?
અને આજે થોડુંક આ દેહ વેપાર વધી ગયો, એના કારણે અમારે જનતા રેડ પાડવી પડી.
અચ્છા, ઓકે. આ જે બેન છે એને તમે ક્યારેય સમજાવવા ગયા હતા કે આવું પ્રવૃત્તિ?
સમજા આ બૈરા ગયા હતા અમારા આડોશ પાડોશના બધા, તો એને શું જવાબ મળ્યો એમને ખબર નથી.
કોની પાસે?
અને આ વધતું ગયું એટલે પછી ફરિયાદ કરવી પડી અમારે.
હમ શું તમારી માંગણી છે?
અમારી માંગણી એ છે કે બસ આ કૂટણખાનું બંધ થઈ જવું જોઈએ.